બેન, અમે જ્યારે પાર્લામેન્ટમાં બે હતા ને ત્યારે નિરાશ નથી થયા. અત્યારે તો અમારા બસો ચાલીસ છે. ભારતીય જનસંઘથી શરૂ કરેલી અમે આ યાત્રામાં અનેક પડાવો જોયા છે. અમે તો અમારી ડિપોઝિટો જપ્ત થતા જોયેલી છે. અત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના નેતૃત્વમાં પહેલી વાર દેશના આઝાદીના ઇતિહાસમાં ત્રીજી વાર કોઈ પ્રધાનમંત્રી ચૂંટાઈને આવ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સહેજ પણ નથી નિરાશ થવાની જરૂર, નથી ડેમોરલાઇઝ થવાની જરૂર. આવનારા અનેક પડકારો સામે અમે લડતા આવ્યા છીએ અને લડતા આવી છીએ. અમે સેવાના ભાવથી આવ્યા છીએ. સાહેબે આવીને જે સેવા કરી છે, સેવાના કારણે અમે ત્રીજી વાર આવ્યા છીએ. ગરીબ માણસોના આંસુ લૂછ્યા છે. ગરીબ દર્દીઓને માટે જે સેવા કરી છે, જો આજે કિડની, કેન્સર અને હૃદય આ રોગની સારવારમાં આયુષ્માન ના હોત તો કેટલા લોકો મોતને ભેટ્યા હોત. આજે ગરીબોને આવાસ મળી રહ્યા છે. છાપરામાં રહેતા લોકો તો ગમે ત્યારે પ્રજા માટે સંઘર્ષ કરતા આવ્યા છે, પ્રજા માટે સેવા કરતા આવ્યા છે. અને ત્રીસ વર્ષમાં તો ગુજરાતની પ્રજાએ અમારા ઉપર જે પ્રેમ વરસાવ્યો છે એનું તો અમે ઋણ ચૂકવીએ એટલું ઓછું છે.